શકે તો આવજે, કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું અને મારી મનોદશાની તને હું જાણ નહીં કરું. કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું. અને ભલે ભડકે બરી જતું ઈચ્છાઓનું શહેર, કે ભલે ભડકે બરી જતું ઈચ્છાઓનું શહેર, પણ તારી ગલીમાં આવી અને રમખાણ નહીં કરું. કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું. અને આ ધરતી ઉપર છું ત્યાં સુધી જોઈશું રાહ તારી, કે આ ધરતી ઉપર છું ત્યાં સુધી જોઈશું રાહ તારી, પણ ઈશ્વરને કરગરી અને વધુ રોકાણ નહીં કરું. કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું અને મારી મનોદશાની તને જાણ નહીં કરું. અને જે દિવાલ છે તારા તરફથી તું તોડજે, કે જે દિવાલ છે તારા તરફથી તું તોડજે, પણ ઈશ્વરને કરગરી અને હું ભંગાણ નહીં કરું. કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું. અને કિસ્સો હૃદયનો જ છે તો હૃદયમાં જ સાચવીશ, અને કિસ્સો હૃદયનો જ છે તો હૃદયમાં જ સાચવીશ, પુસ્તકમાં છાપી અને પ્રેમનું વેચાણ નહીં કરું. કે આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું અને મારી મનોદશાની તને હું જાણ નહીં કરું.